રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જાણે એનું મકાન કર્યા રંગને રોબાણ, જાણે કાયમનું લીધું વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જુઓ એનો રૂવાબ, જાણે મોટો નવાબ, જમ આવીને કહેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. ખોટા દાવાના મેલ, મોહ માયાનો મેલ, તને સંતોષ મનાથે છે શાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જમ આવી ચડશે, સગા સ્નેહી રડશે, તારે જવાનું અંતે સ્મશાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. માલ બીજા ખાશે, જીવ તારો જાશે, લોભી કહેવાય તું આખા તે ગામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.